ક્યારે વધશે ઠંડીનો ચમકારો? શું Gujarat માં શિયાળા પહેલા ખરેખર માવઠું આવશે? વાવાઝોડાની આગાહી કેટલા અંશે સાચી છે? જો આવશે તો ક્યાં નુકસાન કરી શકે છે? આ સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીએ. Gujarat માં ખાસ વાત કરવાની છે ઠંડીની, હવામાનની, આગામી 7 દિવસ સુધી કેવું રહેશે તાપમાન અને શિયાળુ પાક વિશે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. દેશમાં શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે. ઘણા રાજ્યોમાં ઠંડીએ એન્ટ્રી કરી દીધી છે. દિલ્હી એનસીઆરમાં પણ સામાન્ય ઠંડી અનુભવાઈ રહી છે. ભારતીય હવામાન વિભાગે 15 નવેમ્બરથી દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસનું એલર્ટ જાહેર કર્યું છે. તેની સાથે તાપમાનમાં પણ ઘટાડો થશે. હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ ગાઢ ધુમ્મસ રહેશે. સોમવારે પંજાબ અને હિમાચલ પ્રદેશમાં પણ ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું. Gujarat માં હજુ પણ મહત્તમ તાપમાન અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે અઠવાડિયાની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી સમયમાં હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. આગાહી કરાઈ છે કે ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનના કેટલાક શહેરોમાં ઠંડા પવનો પણ ફૂંકાવા લાગ્યા છે. હવે રાજસ્થાનમાં ગાઢ ધુમ્મસની ચેતવણી આપવામાં આવી છે. 15 નવેમ્બર બાદ ઉત્તર ભારતના તમામ રાજ્યોમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આ ઉપરાંત હવામાન વિભાગે દેશના 6 રાજ્યોમાં આગામી 5 દિવસ સુધી વરસાદનું યલો એલર્ટ પણ આપ્યું છે. કારણ કે બંગાળની ખાડીમાં લો પ્રેશરનું ક્ષેત્ર બન્યું છે અને તેની અસરથી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હિમાચલ પ્રદેશમાં 12મી નવેમ્બરની રાત્રે અને સવારના સમયે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. પંજાબમાં પણ 12મી નવેમ્બરે સવારે અને રાત્રિના સમયે ધુમ્મસ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજસ્થાનમાં સવાર અને રાત્રે ગાઢ ધુમ્મસ રહેવાની આગાહી કરી છે. આગામી 4 દિવસ સુધી ઝારખંડમાં સવારે ધુમ્મસ અથવા ઝાકળ છવાઈ શકે છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરની વાત કરીએ તો એ આગાહી છે કે જેના લીધે માવઠાની ચર્ચાઓ થઈ રહી છે, વાવાઝોડાની ચર્ચાઓ થઈ રહી છે, તેના વિશે વાત કરીએ. બંગાળની ખાડીમાં લો પ્રેશર વિસ્તાર બનવાની સંભાવના છે, જેના કારણે દેશના ઘણા રાજ્યોમાં 12 નવેમ્બરથી 16 નવેમ્બર વચ્ચે ભારે વરસાદ થઈ શકે છે. 12 નવેમ્બરે તટીય આંધ્રપ્રદેશ, તામિલનાડુ, પુડુચેરી અને યમન, રાયલસીમા, કરાઈકલ શહેરમાં ભારે વરસાદ થઈ શકે છે. 13 નવેમ્બરે તામિલનાડુ, પુડુચેરી, કેરળ, તટીય આંધ્રપ્રદેશ અને યમન અને માહે, રાયલસીમામાં ભારે વરસાદ થઈ શકે છે.
14મી નવેમ્બરે તામિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, પુડુચેરી, દક્ષિણ આંતરિક કર્ણાટક, તટીય કર્ણાટક અને કરાઈકલ, માહે, યમન, રાયલસીમામાં ભારે વરસાદ થઈ શકે છે. 15મી નવેમ્બરે પણ તામિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, પુડુચેરી, દક્ષિણ આંતરિક કર્ણાટક, કોસ્ટલ કર્ણાટક અને કરાઈકલ, માહે, યમન અને રાયલસીમામાં ભારે વરસાદ થઈ શકે છે. 16મી તારીખે પણ તામિલનાડુ, પુડુચેરી, કેરળ અને કરાઈકલ તેમજ માહેમાં ભારે વરસાદ થઈ શકે છે. કેરળ અને માહેમાં 16 નવેમ્બરે ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય દેશના અન્ય રાજ્યોમાં વરસાદની કોઈ આગાહી નથી. સ્કાયમેટ વેધર અનુસાર આગામી 24 કલાકમાં જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઊંચા વિસ્તારોમાં હળવો વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. આંદમાન અને નિકોબાર ટાપુઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ સાથે છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા છે. તામિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે છે. દક્ષિણ આંધ્રપ્રદેશ અને કેરળના દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે. જો આગામી 24 કલાકમાં ઉત્તર ભારતમાં હિમવર્ષા થાય તો તેના પછી 15મી તારીખથી Gujarat માં ઠંડીનો ચમકારો અનુભવાઈ શકે છે. હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો છે, પરંતુ પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થયા પછી પવનો વધુ ઠંડા બનશે અને તેની અસર Gujarat માં જોવા મળશે. Gujarat માં શિયાળો જામે તે માટે હિમવર્ષા અને ઉત્તર ભારતના તાપમાનમાં ઘટાડો થાય તે જરૂરી છે. હજી રવિવાર સુધી Gujarat નું હવામાન સૂકું રહેશે. તાપમાનમાં ફેરફાર થવાની આગાહી નથી. નવેમ્બર મહિનામાં તો હિમાલયી ક્ષેત્રોમાં બરફવર્ષા થતી હોય છે, પરંતુ આ વખતે ઉત્તરાખંડના પહાડી વિસ્તારો ગરમ અને શુષ્ક જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે દિવાળી પછી ઠંડીના ચમકારાની શરૂઆત થઈ જતી હોય છે. નવેમ્બર મહિનામાં તો હિમાલયી ક્ષેત્રોમાં બરફવર્ષા થતી હોય છે, પરંતુ આ વખતે ઉત્તરાખંડના પહાડી વિસ્તારો હજુ પણ ગરમ અને શુષ્ક જોવા મળી રહ્યા છે. તો Gujarat માં પણ હજી ડબલ ઋતુ ચાલી રહી છે. સવારે અને મોડી રાતે ઠંડક અનુભવાય છે, પરંતુ બપોરે ગરમી લાગે છે. ત્યારે અમદાવાદના હવામાન વિભાગે Gujarat માં આગામી 7 દિવસ વાતાવરણ કેવું રહેશે તેના વિશે વાત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે સોમવારે Gujarat ના હવામાન અંગેની આગાહી આપી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ Gujarat નું હવામાન સૂકું રહેશે. 4થી 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર થવાનું અનુમાન આપવામાં આવ્યું નથી. એ કે દાસે રાજ્યના મહત્તમ તાપમાન અંગે જણાવતા કહ્યું છે કે હાલ Gujarat માં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. સોમવારે Gujarat માં સૌથી વધુ તાપમાન રાજકોટમાં 37.9 ડિગ્રી નોંધાયું છે.
Gujarat સહિત અમદાવાદ શહેરમાં ડબલ ઋતુના પગલે તાવ, શરદી અને ખાંસીના કેસમાં વધારો નોંધાયો છે. શહેરમાં દિવાળીના તહેવાર બાદ એએમસી સંચાલિત અર્બન હેલ્થ સેન્ટર સામાન્ય દર્દીઓથી ઉભરાયા છે. શહેરમાં તાવ અને શરદી ખાંસીના કેસમાં સતત વધારો થયો છે. એએમસી દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે. સમગ્ર રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં સતત વધારો ઘટાડો થઈ રહ્યો છે, તેથી બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે આજે રાજ્યના વિવિધ શહેરમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની નીચે જ્યારે મહત્તમ તાપમાન 35 ડિગ્રીની ઉપર રહેતા સવારે ઠંડક અને બપોરે ગરમીનો અહેસાસ થયો છે. બેવડી ઋતુના કારણે લોકો વાયરલ ઇન્ફેક્શનના શિકાર બની રહ્યા છે. નોંધનીય છે કે ઉત્તરાખંડના પહાડી વિસ્તારો ગરમ અને શુષ્ક જોવા મળી રહ્યા છે. આ વખતે સમુદ્ર તટથી ઊંચાઈ પર આવેલું શિવ મંદિર તુંગનાથ પર પણ બરફ દેખાઈ નથી રહ્યો. આ વિસ્તારોમાં દિવસનું તાપમાન ઊંચું રહેવાથી પ્રવાસીઓ ઠંડી હવાના સ્થાને હળવી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમુનોત્રી ધામ પણ બરફવર્ષાની રાહ જોઈ રહ્યા છે. દહેરાદૂનના મોસમ વિજ્ઞાનના જણાવ્યા અનુસાર આ વર્ષે મોન્સૂન પછી પર્વતીય ક્ષેત્રોમાં સામાન્યથી 90% ઓછો વરસાદ થયો હોવાથી તાપમાનમાં ઘટાડો જોવા મળતો નથી. સામાન્ય રીતે મોન્સૂન પછી તરત જ ઠંડી વધવા લાગે છે, પરંતુ અપેક્ષાકૃત મોસમ વધારે સૂકું રહ્યું છે. પશ્ચિમી વિક્ષેપના લીધે આ ક્ષેત્રનું તાપમાન 3 ડિગ્રી સુધી વધારે રહેવાથી હળવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.